પાલીતાણા ટાઉન પોલીસે ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો, બુટલેગર ફરાર, એક લાખ સાઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરાયો. પાલીતાણા ટાઉન પોલીસના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળવા પામી હતી કે પાલીતાણાના વીરપુર ગામે આવેલ આંગણવાડી પાસે રહેતા અજયભાઈ પ્રેમજીભાઈ ગોહિલ નામના વ્યક્તિ પોતાના કબજો ભોગવતા મકાનમાં ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂ વેચાણ માટે સંતાડેલો હોય, જે બાતમીના આધારે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને પોલીસને સફળતા મળી હતી, જેમાં અજયભાઈ પ્રેમજીભાઈ ગોહિલ નામના વ્યક્તિ ફરાર થયા હતા અને પોલીસે એક લાખ સાઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પાલીતાણા ટાઉન પોલીસે પાલીતાણા વિસ્તારમાંથી પેટ્રોલિંગ દરમિયાન મોટી માત્રામાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેવા પેટ્રોલિંગ દરમિયાન વીરપુર ગામે રહેતા અજયભાઈ પ્રેમજીભાઈ ગોહિલના રહેણાંકી મકાનના બાથરૂમમાંથી અલગ અલગ કંપનીની વિદેશી દારૂની એકસો એંસી એમએલની આઠસો બોટલો ઝડપી પાડી હતી હતી જેની કિંમત એક લાખ સાઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને પોલીસે અજયભાઈ પ્રેમજીભાઈ ગોહિલ નામના વ્યક્તિ વિરુદ્ધ પ્રોહિબેશન એક્ટ મુજબનો ગુનો દાખલ કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.